પોરબંદરમાં જિલ્લાભરમાંથી આશા વર્કર બહેનો જિલ્લા પંચાયત ખાતે એકત્રિત થયા હતા, જ્યાં તેમણે પોતાની માંગણીને લઈને જિલ્લા વિકાસ અધિકારી અને આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે બાબતે યોગ્ય કરવા જિલ્લા વિકાસ અધિકારીએ ખાતરી આપી હતી. પોરબંદર જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આશા વર્કર બહેનો પાસેથી વિવિધ કામગીરી કરાવવામાં આવે છે, જેનો ઇન્સેન્ટિવ આ બહેનોને ચૂકવવામાં આવતું હોય છે, પરંતુ ઇન્સેન્ટિવની ઘણી રકમ છેલ્લા ઘણા સમયથી બહેનોને મળી નથી, જેને લઈને પોરબંદર જિલ્લામાંથી લગભગ ચારસો જેટલા આશા વર્કર બહેનો એકત્રિત થયા હતા અને પોતાની માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી વિસ્તારપૂર્વક રજૂઆત કરી હતી.
મારું નામ કેસવાલા શાંતિ. હું કુતિયાણા અર્બન વિસ્તારની પીએચસી નંબર તેરમાં બધા ભેગા છે. તો પોરબંદર જિલ્લામાં અમારા થોડા ઘણા જે કંઈ પ્રશ્ન છે એ પ્રશ્નોનો હલ કરવા માટે લઈને આવ્યા છે. એમાં બધા બહેનોનો જે ખાસ મેન પ્રશ્ન છે એ તો ઇન્સેન્ટિવ ઉપર છે જ, પણ કાયમી કાર્ય કોઈ કાર્યકર છે નહીં અને અમને જે ઇન્સેન્ટિવ મળે છે ને એના વિશે જ કામગીરી કરવાનું કીધું છે. હવે અમારા બહેનો એમ કહે કે જે કંઈ કામગીરી અમને ઇન્સેન્ટિવ મળશે ને એ કામગીરી કરશે, અને જે ઇન્સેન્ટિવ વધારીને કામગીરી કરશે ને એ કામગીરીમાં અમે ના પાડવું હોય તો પાડી શકીએ. કેમ કે પાંચ પાંચ વર્ષ થયા જે ઇન્સેન્ટિવ પીએમજેવાયના છે, પીએમડીવાયના છે, એવા ઘણા પ્રશ્ન છે નાના મોટા, એ હજી સુધી કોઈએ પાંચ છ વર્ષ થઈ ગયા ને તો એ ઇન્સેન્ટિવ મળ્યું નથી. તો હવે પછી અત્યારે ઘણા પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું છે. ડીડીઓ સાહેબે બહુ સારી રીતે અમને જવાબ આપ્યો છે અને બહુ વ્યવસ્થિત જવાબ આપીને અમને કીધું કે તમારા પ્રશ્નનો સોલ્વ થઈ જશે ભલે એટલે. અને કરમતા સાહેબે બહુ વ્યવસ્થિત રીતે જવાબ આપ્યો છે, ઘણું બધું નિરાકરણ થઈ ગયું છે. છતાંય જે કાંઈ ઇન્સેન્ટિવમાં નથી ને એ કામગીરી કરવાની એ લોકો એવું કહે છે બધા મારા આ બહેનો છે. અને આમ કહે છે બે કલાકનું કામ, પણ અમારું કામ ચોવીસ કલાકનું છે. રાતે કદાચ એએનસી નો મતલબ સગર્ભા બેનનો ફોન આવ્યો તો રાતે અમે ઉઠીને એને સગવડ કરી દઈએ. અમારાથી ભેગું જવાય તોય ઠીક છે, ન જવાતું હોય તો એને ઘર સુધી એકસો આઠ જે કઈ એની સમસ્યા હોય ને ત્યાં સુધીની સગવડ કરી દવાખાના સુધી એને પહોંચતા કરી દઈએ છે. એટલી બધી એટલે ચોવીસ કલાક અમારો ફોન કોઈ દિવસ બંધ ન હોય અને ચોવીસ કલાકની કામગીરી. આમ અમે એરિયામાં ભલે બે કલાક કરીએ પણ ચોવીસ કલાક કામગીરી પૂરી કરીએ છીએ. આથી સરકારને તથા જિલ્લામાં બધાને ખાસ કહેવાનું કે ઇમરજન્સીમાં કોઈ કામગીરી હોય તો અમે બધાય કરવા તૈયાર છે. પછી નાનું મોટું સામાજિક સેવાનું કામ હોય તો પણ કરવા તૈયાર છે, પણ કોઈ પ્રેશરથી કે ઇમરજન્સીમાં કે તાત્કાલિક કામમાં હોય તો ઇન્સેન્ટિવ વગર કોઈ પણ બહેનો ના પાડે છે કે નહીં કરીએ. રવિવાર, હા રવિવાર હા, મેન વસ્તુ એ છે, અત્યારે બધાને ખબર છે કે જોરદાર વરસાદની સિઝન છે અને આ વર્ષે વરસાદ એટલો બધો પડ્યો છે અને કોઈ પણ બેન એવા નથી કે એને ચાર રવિવારથી કોઈને ના પાડ્યું હોય. હજી આવતા સમયમાં આવો રોગચાળો હોય તો આપણે ભયંકર રોગચાળો છે, ભગવાનને કહીએ કે આપણા જિલ્લામાં નથી આવ્યો, હજી આવે પણ નહીં. અને હજક છે બધા બહેનો, તો બધા આરોગ્ય કર્મચારી અત્યારે તો દોડે છે અને ભવિષ્યમાં ન આવે એ બાબત દોડે છે. પણ રવિવારે આવી રીતે જો ઇમરજન્સીમાં હશે તો બધા બહેનો કોઈ દિવસ કોઈને ના જ નથી પાડી. જિલ્લામાં સાહેબોને ખબર છે, ગમે ત્યારે બોલાવે બધુંય કામ કરે છે એ રવિવારનું. પણ પછી અમુક ટાઈમે રવિવારની રજા, ચાલો ઇમરજન્સીમાં કામ પત્યું, ચાંદીપુરમનું ઘરે ઘરે જઈને એને બધાને માહિતી આપી, કેમ કે જે કંઈ છે આશા વર્કરને ઘરે ઘરે જાય તો પહેલા આશા વર્કર.
મારું નામ મોઢવાડિયા રાણી છે. હું સુભાષનગર પીએચસી બોખીરા ગામની આશા વર્કર છું. અમે આજે ઘણા બધા આશા વર્કર બહેનોના પ્રશ્નો છે અને બાર જુલાઈના બાર ડિસેમ્બરે અમે જે દિલ્હીમાં રેલી કરી ત્યારે ધારણા પ્રદર્શન કર્યું હતું, ત્યારે સરકારશ્રીએ અમોને કીધું હતું કે જે બજેટમાં થઈ શકશે તે કરી આપશું, પણ ત્રેવીસ જુલાઈએ જે બજેટ બહાર પડ્યું છે તેમાં અમારું કંઈ પણ થયું નથી. એટલે અમે ખૂબ આમ નિરાશજનક બજેટ કહેવાય. અને અમારું જો હવે સરકારને અમારી એ જ અપીલ છે અને બધાયને અપીલ એ જ છે કે અમારું કંઈ આગળ કરે અને અમારા જે પગાર વધારા થાય છે, ધારણા પ્રદર્શન કરીએ ત્યારે પગાર વધારે તો થોડો ટાઈમ થાય, એટલે એ પગારમાંથી અમારું એક જ કહેવાનું છે કે એમાંથી કંઈ ઘટાડો કરો. અત્યારે વેરી હાઈ રિસ્કના અમને ત્રણ હજાર એક વેરી હાઈ રિસ્કના મળવા પાત્ર એવું આ લેટર આવ્યું છે. વેરી હાઈ રિસ્ક કંઈ બધી દર મહિને કે દર છ મહિને એક વેરી હાઈ રિસ્ક હોય તો એ લોકોને સાત દિવસ સરકારી હોસ્પિટલમાં દાખલ રહે એ લોકો તો અમને ત્રણ હજાર મળે. તો એવી વેરી હાઈ રિસ્ક દર વખતે ન હોય તો અમને આ જે નોર્મલ હાઈ રિસ્ક હતી એના અમને બસો રૂપિયા એક વિઝિટના, એવી હાઈ રિસ્કના બે વિઝિટ કરીએ તો ચારસો રૂપિયા મળતા હતા, એ અમને એમાંથી કાપી નાખ્યા. આ વખતેથી અમારે એ હાઈ રિસ્ક બંધ થઈ ગઈ છે. તો તમે જે ઉપરથી આપવાના છે એ ન આપો તો કંઈ નહીં, તો અમારે જે મળે છે પહેલેથી એ કાપી નાખો ને, એ બહુ અમને નડે છે. પગાર હાવ ઓછો થાય છે. બે કલાકની નોકરી નથી, બે કલાકની ખાલી કાગળ ઉપર જ રાખી છે. અમે ચોવીસ કલાક નોકરીએ આમ તો હોય ને એવું લાગે છે. અત્યારે ચાંદીપુરમ રોગ છે, અમે કઈ કામનું નાય પાડતા નથી અને અમારે કરવું પણ છે. હાવ બધાય પૈસા મળે એવું જ કામ નહીં, અમે સેવા કામ કરવા પણ તૈયાર છે. અમે ચાંદીપુરમનું સર્વે દર રવિવારના કરીએ છીએ અને સવારના નવથી સાંજના પાંચ વાગે કરીએ છીએ. તો પીએમવીવાય ના ફોર્મ અમે બે વર્ષથી ભર્યા છે. એ બહેનોને જે સગર્ભા બહેનોને પહેલી ડિલિવરીમાં જે પાંચ હજાર મળે અને બીજી ડિલિવરીમાં જે બહેનોને બેબી આવી હોય એ બેનને છ હજાર મળે. એ ફોર્મ ભરવાના અમને એક ફોર્મ ભરવાના અઢીસો રૂપિયા મળે. એ બહેનોને પૈસા પાંચ હજાર અને છ હજાર મળી ગયા, એ અઢીસો રૂપિયા અમને હજી ત્રણ ત્રણ વર્ષ ત્યાં મળ્યા નથી. એટલે જે અમારા હકનું છે, જે કામ કર્યું છે, એ અમને મળી જાય એવું અમારે સરકાર પાસેથી આશા.
આશા વર્કર બહેનોએ રજૂઆત કરી હતી કે દેશની તમામ આશા બહેનોને ઓછામાં ઓછું અઢાર હજાર રૂપિયા તથા આશા કે બહેનોને ચોવીસ હજાર રૂપિયા દર મહિને વેતન ચૂકવવામાં આવે છે. બહેનોને દર મહિને ત્રીસ કે એકત્રીસ દિવસ કામ કરતી હોય અને તેમને ચોવીસ દિવસની બદલે ત્રીસ દિવસ કરવામાં આવે. આશા તથા આશા કે બહેનોને સામાજિક સુરક્ષાના દાયરામાં સમાવેશ કરવામાં આવે સહિતની અનેક માંગણીઓ બાબતે વારંવાર લેખિતમાં આપવા છતાંય કોઈ જવાબ મળ્યો નથી. આથી તે અંગે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું હતું. ડીડીઓ તથા આરોગ્ય અધિકારીઓએ બહેનોના તમામ પ્રશ્નોના વહેલી તકે નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.